હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને આજની મારી વાર્તા છે શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધારા ભાગ એકમાંથી, અને વાર્તા છે જટો હલકારો. બાયલા ઘણીની ધરનારી સમી શોકભરી સાંજ નમતી હતી. આવતા જન્મની આશા જેવી કોઈ કોઈ તારલો તબકતો હતો. અંધારિયાના દિવસો હતા. એવી નમતી સાંજને ટાણે આંબલા ગામના ચોરા ઉપર ઠાકરની આરતીની વાટ જોવાય છે. નાના નાના અડધા નાગાપુગા છોકરાની ઠઠ જામી પડી છે. કોઈના હાથમાં ચાંદા જેવી ચમકતી કાંસાની ઝાલરો ઝૂલે છે ને કોઈ મોટા નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. સાકરની એક એક ગાંગડી, ટોપરાની બબ્બે કરચો અને તુલસીના પાનની સુગંધવાળા મીઠા ચરણામૃતની એક એક અંજળી વહેંચાશે એવી આશાએ આ ભૂલકાં નાચી રહ્યા છે. બાવાજીએ હજી ઠાકરદ્વારનું બારણું ઉઘાડ્યું નથી. કૂવાને કાંઠે બાવોજી સ્નાન કરે છે. મોટેરાઓ પણ ધાવણા છોકરાને તેડી આરતીની વાટે ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી. અંતર આપોઆપ ઊંડા જાય એવી સાંજ નમે છે. આજે તો સંધ્યા જરાય ખીલી નથી. એક જણે જાણે સંધ્યા ન ખીલવી હોય એ મોટું દુઃખ હોય તેવે સાદે હળવેથી સંભળાવ્યું. દ્રશ્યું જાણે પડી ગઈ છે. બીજાએ અફસોસમાં ઉમેરો કર્યો, કળજુગ, કળજુગ, રતિયું હવે કળજુગમાં કોળતી નથી. ભાઈ ક્યાંથી કોળે? ત્રીજો બોલ્યો. ને ઠાકોરજીની મૂર્તિનું મુખારવંદ પણ હમણાં કેવી ઝાંખપ બતાવે છે. દસ વરસ ઉપર તો શું તેજ કરતું? ચોથે કહ્યું. ચોરામાં ધીરે સાદે અને અધરમીચી આંખે બુઢાઓ આવી વાતે વળગ્યા છે. તે ટાણે આંબલા ગામની બજાર હોહરવા બે માનવી ચાલ્યા આવે છે. આગળ આદમી ને પાછળ સ્ત્રી છે. આદમીની ભેટમાં તરવાર અને હાથમાં લાકડી છે. સ્ત્રીના માથા ઉપર મોટું એક પોટકું. પુરુષ તો એકદમ ઓળખાય તેવો નહોતો, પણ રજપૂતાણી એના પગની ગતિ ઉપરથી ને ઘેરદાર લેંઘાને લપેટેલ ઓઢણા ઉપરથી અછતી ન રહી. રજપૂતે જ્યારે ડાયરાને રામ રામ ન કર્યા ત્યારે ગામલોકોને લાગ્યું કે કોઈ અજાણ્યા પંથકનું વટે માર્ગું હશે. ડાયરે એને ટપોર્યો કે બા રામ રામ. રામ એવો તોછડો જવાબ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો. પાછળ પોતાની પેનીઓ ઢાંકતી ગરાસણી ચાલી જાય છે. એકબીજાના મોં સામે જોઈને દાયરાના માણસોએ સાદ કર્યો, અરે ઠાકોર, આમ કેટલેક જાવું છે? આઘેક એવો જવાબ મળ્યો. તો તો ભાઈ અહીં જ રાત રોકાઈ જાવને. કાં, કેમ તાણ કરવી પડે છે બા? મુસાફરે કતરાઈને વાંકી જીભ ચલાવી. બીજું તો કાંઈ નહીં, પણ અસુર ઘણું થઈ ગયું છે ને વળી ભેગા બાઈ માણસ છે તો અંધારામાં ઠાલું જોખમ સીધને ખેડવું. વળી અહીં ભાણે ખપતી વાત છે. સહુ ભાઈયું છીએ, માટે રોકાઈ જાવ બા.
મુસાફરે જવાબ દીધો, બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું ઠાકોરો, મરદાને વળી અસુરો કેવા? હજી તો કોઈ વળિયો દેખ્યો નથી. તાણ કરનારા ગામલોકોના મોં ઝંખવાણા પડી ગયા. કોઈએ કહ્યું કે ઠીક, મરવા દ્યો એને. રજપૂત ને રજપૂતાણી ચાલી નીકળ્યા. વગડા વચ્ચે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે. આઘે આઘેથી ઠાકરની આરતીના રણકાર સંભળાય છે. ભૂતાવળો નાચવા નીકળી હોય એમ દૂરના ગામડાના ઝુંડમાં દીવા તબકવા લાગ્યા. અંધારે જાણે કંઈક દેખાતા હોય અને વાચા વાપરીને એ દીઠેલીની વાત સમજાવવા મથતા હોય તેમ પાદરના કૂતરા ભસી રહ્યા છે. મુસાફરોએ ઓચિંતા પછવાડે ઘૂઘરાનો અવાજ સાંભળ્યા. બાઈ પાછળ નજર કરે ત્યાં સણોસરાનો હલકારો ખંભે ટપાલની થેલી મૂકી હાથમાં ઘૂઘરિયાળું ભાલું લઈને અડબૂથ જેવો ચાલ્યો આવે છે. કેડમાં નવી સજાવેલી ફાટેલા મ્યાનવાળી તરવાર ટીંગાઈ છે. દુનિયાના શુભ અશુભનો પોટલો માથે ઉપાડીને જટો હલકારો ચાલી નીકળ્યો છે. કેટલાક પરદેશ ગયેલા દીકરાની ડોશીઓ અને કેટલાક દરિયા ખેડતા ધણીઓની ધણિયાણીઓ મહિને છ મહિને કાગળના કટકાની વાટ જોતી જાગતી હશે એવી સમજણથી નહીં, પણ મોડું થશે તો પગાર કપાશે એવી બીકથી જટો હલકારો દોડતો જાય છે. ભાલાના ઘૂઘરાઓની અંધારી એકાંતના ભેરુબંધ બન્યા છે. જોતજોતામાં જટો પછવાડે ચાલતી રજપૂતાણીની લગોલગ થઈ ગયો. બે જણાને પૂછપરછ થઈ. બાઈનું પિયર સણોસરામાં હતું એટલે જટાને સણોસરાથી આવતો જોઈને માવતરના સમાચાર પૂછવા લાગી. પિયરને ગામથી આવતો અજાણ્યો પુરુષ સ્ત્રીજાતને મન સગા ભાઈ જેવો લાગે છે. વાત કરતાં કરતાં બે જણા સાથે ચાલવા લાગ્યા. રજપૂત થોડોક કદમ આગળ ચાલતો હતો. રજપૂતાણીને જરા છેટી પડેલી જોઈને એણે પછવાડે જોયું, પર પુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આકરા વેણ કહી ધમકાવી નાખી. બાઈએ કહ્યું, મારા પિયરનો હલકારો છે, મારો ભાઈ છે. હવે ભાળ્યો તારો ભાઈ, છાનુમૂની ચાલી આવને. અને મહારાજ, તમે પણ જરા માણસ ઓળખતા જાઓ, એમ કહીને રજપૂતે જટાને તડકાવ્યો. ભલે બાપા, એમ કહીને જટાએ પોતાનો વેગ ધીરો પાડ્યો. એક ખેતરવાનું છેટું રાખીને જટો ચાલવા લાગ્યો. જ્યાં રજપૂત જોડલું આઘેરેક નહેરામાં ઉતરે છે ત્યાં તો એક સામટા બાર જણાએ પડકાર કર્યો કે ખબરદાર, તરવાર નાખી દેજે. રજપૂતના મોંમાંથી બે ચાર ગાળો નીકળી ગઈ, પણ મ્યાનમાંથી તરવાર નીકળી ન શકી. વાટ જોઈને બેઠેલા આંબા ગામના બાર કોળીઓએ આવી એને રાંઢવાથી બાંધ્યો, બાંધીને દૂર ગબડાવી દીધો.
એ બાઈ, ઘરેણાં ઉતારવા માંડ, લૂંટારુએ બાઈને કહ્યું. અનાથ રજપૂતાણીએ અંગ ઉપરથી એક એક દાગીનો કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ, છાતી વગેરે અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટીલી નમણી કાયાએ કોળીઓની આંખોમાં કામના ભડકા જગાવ્યા. જુવાન કોળીઓએ પહેલાં તો જીભની મશ્કરી શરૂ કરી. બાઈ શાંત રહી, પણ જ્યારે કોળીઓ એના અંગને ચાળો કરવા નજીક આવવા લાગ્યા ત્યારે ઝેરીલી નાગણની જેમ ફૂફાડો મારીને રજપૂતાણી ખડી થઈ ગઈ. અલ્યા, પછાડો ઈ સતીની પૂંછડીને, કોળીઓએ અવાજ કર્યો. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું ત્યાં જટાના ઘૂઘરા ગમક્યા. એ જટાભાઈ, બાઈએ ચીસ પાડી, દોડજો, દોડજો. ખબરદાર એલા, કોણ છે ત્યાં? એવો પડકાર કરતો જટો તરવાર ખેંચીને જઈ પહોંચ્યો. બાર કોળી લાકડી લઈને જટા ઉપર તૂટી પડ્યા. જટે તરવાર ચલાવી, સાત કોળીના પ્રાણ લીધા. પોતાને માથે લાકડીઓનો મેહ વરસે છે, પણ જટાને એ ઘડીએ ઘા કળાયા નહીં. બાઈએ બુમરાણ કરી મૂક્યું. બીકથી બાકીના કોળી ભાગી છૂટ્યા. તે પછી જટો તમર ખાઈને પડી ગયો. બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો. ઊઠીને તરત રજપૂત કહે છે, ક્યાં હાલો ત્યારે? હાલશે ક્યાં બાયલા, શરમ નથી થાતી? પાંચ ડગલાં હારે હાલનારો ઓલ્યો બ્રાહ્મણ ઘડીકની ઓળખાણે મારો શિયળ માટે સાટે મરેલો પડ્યો છે અને તું મારા ભવ બધાનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? જા ઠાકોર, તારે માર્ગે. હવે આપણા કાગ અને હંસના સંગાથ ક્યાંથી હોય? હવે તો આ ઉગારનાર બ્રાહ્મણની ચિતામાં જ હું સોડિયે તાણીશ. તારા જેવી કંઈક મળી રહેશે, કહીને ધણી ચાલી નીકળ્યો. જટાના શબને ખોળામાં ધરીને રજપૂતાણી પરોઢિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી રહી. પ્રભાતે આજુબાજુથી લાકડાં વીણી લાવીને ચિતામાં ખડકી. શબને ખોળામાં લઈને પોતે ચડી બેઠી. દાહ પ્રગટાવ્યો. બંને જણા બળીને ખાખ થયા. પછી કાયર ભાયડાની સતી સ્ત્રી જેવી શોકાતુર સાંજ જ્યારે નમવા માંડી ત્યારે ચિતાના અંગારા ધીમી ધીરી જ્યોતે ઝબૂકતા હતા. આંબલા અને રામધરી વચ્ચેનો એક નહોરામાં આજ પણ જટાનો પાળિયો અને સતીનો પંજો હયાત છે. સૌરાષ્ટ્રની રસધાર ભાગ એકમાંથી જટો હલકારો આ ખમીરવંતી વાતો લોકો સુધી હું પહોંચાડીશ. જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.